હર હર મહાદેવ દોસ્તો, આજે આપણે plumber vlogમાં મંડાર જવાના છે. મંડાર જઈને કામ ચાલુ કરવાનું છે. તો ચલો આપણે પાંથાવાડા જઈએ. પહેલાં પાંથાવાડા જઈને કારીગર આવ્યું છે કે નહીં તેને લઈને આપણે જવાનું છે મંડાર. તો આપણે હવે તમને મળીએ પાંથાવાડા જઈને. તો આખો પૂરો બ્લોગ દેખજો. અને મંડારમાં મહાદેવ, લીલાધારી મહાદેવ મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું થશે તો જઈશું. ચલો મળીએ મંડાર જઈને. દોસ્તો, પાંથાવાડા આવી ગયા છે. પહેલાં તો આપણે જોઈ શકો છો કારીગર આવી ગયો, તેને બાઇક આપી દીધું. હવે જઈશું આપણે સીધા અહીંયાથી મંડાળ. મંડાળ જઈને તમને સાઈડ બતાવીએ. જોઈ શકો છો આ પાંથાવાડાનો રસ્તો. આપણે કારીગરને બાઇક આપી દીધું ચલાવો, એટલે આપણે બનાવી રહ્યા છે બ્લોક. ઓજાર વગેરે લઈ લીધો છે. જોઈ શકો છો સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે સરકારી દવાખાનું. પછી આપણે પહોંચી ગયા ગુંદરી. ગુંદરી જોઈ શકો છો ચેકપોસ્ટ. ચેકપોસ્ટે આપણે બાઇક ધીરે ધીરે નીકાળ્યું. પછી પોલીસવાળા પણ હતા. આ બ્લોગમાં દોસ્તો આપણે જવાનું મંદિર, લીલાધારી મંદિર જવાનું થાય, મહાદેવના મંદિરે, તો આપણે જઈશું. અહીંયાથી પછી આપણે પહોંચી ગયા સીધા સાઈડ પર. જોઈ શકો છો લીલાધારી મંદિરનો પહાડ. દેખી લો લીલાધારી મંદિર, મહાદેવનું મંદિર છે અરે. ચલો આ જોઈ લો આપણી સાઈડ. આમાં દોસ્તો કેટલા બાથરૂમ, સંડાસ સંડાસ, આપણે કેટલું કામ કરવાનું છે પૂરેપૂરું જોઈ લો અને કેટલું કામ કરેલું છે એ તમને પણ બતાવી દઉં. દેખો, નીચેથી આપણે જોઈ લો તો નીચે બે સંડાસ બાથરૂમ છે, ઉપરલા માલમાં બે, બે અહીંયા, ચાર, છ, પછી બે અહીંયા, સાત, આઠ, બે અહીંયા, નવ, 10, બે ઉપર, 12, 13, 14, 15, ટોટલ 14 15 છે ઉપર, બરાબર. એમાં આપણે કન્સીલ ફિટિંગ કરવાનું ચાલુ છે. હવે આજથી આપણે તોડફોડ કરવાનું ચાલુ કરી દઈશું, પાઇપને કીસી વગેરે પાડવાનું. તમને બતાવી દઉં કે શું શું કામ કરેલું છે, જોઈ લો. વરસાદની પાઇપ ઉતરી ગઈ છે, ટોયલેટ બાથરૂમની પણ પાઇપ ઉતરી ગઈ છે. આ જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે પાઇપ ઉતારી દીધેલી છે. આ દેખો, કમ્પ્લીટ પણ પાઇપ ઉપર પ્લાસ્ટર બીમ પણ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. દેખો, આ પાઇપનું પ્લાસ્ટર બાકી છે, કારણ કે આ ધોપલાના કારણે, આપણે લાઇટના કારણે પ્લાસ્ટર બાકી રાખ્યું છે. તો હવે આપણે પહોંચી ગયા લીલાધારી મંદિર. અમે કેટલા વાગે પહોંચ્યા? 5 વાગ્યા, 5:30ના ગાળામાં પહોંચ્યા. ફ્રેન્ડને ફોન કર્યો, પછી ફ્રેન્ડ દોસ્ત આવ્યો. આજે આગળ આપણો દોસ્ત છે. પછી આપણે ઉપર લીલાધારી મંદિર ઉપર જઈએ. ચલો આખું તમને મંદિરનું દર્શન કરાવી દઈએ. લીલાધારી મહાદેવનું મંદિર જોઈ શકો છો. પહેલી જ સીડી, આપણે અહીંયાથી જઈશું ઉપર.
દેખી લો, હવે આપણે અંદર ગયા સીડીની અંદર. દેખી લો, એનો નજારો જુઓ. એ બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. દેખી લો, હવે ફ્રેન્ડને આપી દીધો ફોન શૂટ કરવા માટે. જોઈ લે ભાઈ, બે જણા હતા. સાંજની સમય હતો, ઠંડુ વાતાવરણ હતું, વરસાદ આવીને ગયો હતો, એટલે આરામથી ચડતા હતા, કારણ કે પગ વગેરે લપસાઈને કમ્પ્લીટલી ઉપર ચડી લો. જોઈ લો તમે મંડળનો નજારો, પૂરું મંડળ જોઈ લો તમે. પહેલાં તો જે આપણે તો ઉપર ચડવાનું છે મંદિર ઉપર, જોઈ શકો છો. અમે કમ્પ્લીટલી મહાદેવના મંદિરે દર્શન કરી લીધા. અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલા માટે આપણે કોઈ અંદર ફોટો ગ્રુપ કર્યું નથી. તો હવે આપણે અહીંયા ફરીશું વગેરે, કામ પાણી વગેરે પીશું, પછી જઈશું પરિક્રમા દ્વાર. જોઈ લો, એને પાપ ગાડી પણ કહેવામાં આવે છે, પરિક્રમા દ્વાર. જોઈ લો, હવે આપણે અહીંયાથી પરિક્રમા કરીશું. હું નીકળી શકું છું કે નહીં, જોઈ લો તમે. આ ગળીમાં તમે આ નજારો જુઓ ખાલી સિર્ફ. દેખી લો, એ અહીંયા હું જઈ નતો શકતો, એટલા માટે કોશિશ કરી ફસાઈ જાઉં, એટલા માટે અંદર નહીં ગયો, નીચેથી નીકળી ગયો. ચાલો, આપણે બહાર આવી ગયા. પાપ ગળી પણ કહેવામાં આવે છે અને જોઈ લો. હવે આપણે જઈશું ઉપર. ઉપર આવ્યા પછી આપણે અહીંયા રીલ વગેરે બનાવી આપણે LS plumbing માટે. જોઈ લો, મહાદેવના આપણે કમ્પ્લીટલી દર્શન કરી લીધા. અહીંયા પણ આવી ગયા, ત્રિશુલ છે ત્યાં. ને અહીંયા આપણે પૂરો નજારો જોઈ લો મંડળનો, પહાડનો. પછી અહીંયાથી અમારે જવાનું હતું નીચે સાઈડ પર કારીગરો કામ કરતા હતા ત્યાં. એ બોલ એને પણ કીધું હતું આવવાનું સાથે, એને ના પાડી કે હમણાં અમારે નથી આપવું. તો કીધું તમે બેસો, કામ કરો, અમે બે જઈને આવીએ. પછી આપણે તમે જોઈ લો આખું લીલાધારી મંદિરનો નજારો કમ્પ્લીટલી. હા, આ બે લે. ચાલો, જોઈ લો, આખું મંદિર જોઈ લો.